ભાવનગર શહેરના વડવા તલાવડી ચોક નજીક ઇમરાન ઉર્ફે હજુ અયુબભાઈ ભાડુલા પોતાનો ટ્રક લઈને નીકળ્યા હતા તે દરમિયાન અહેમદભાઈ યુસુફભાઈ બાબિયા સાઈડમાં ઉભા હતા તે દરમિયાન ઇમરાનભાઈ ઉર્ફે અહેમદભાઈ ઉપર ટ્રક ચડાવવાની કોશિશ કરી હતી જેને લઈને બંને સામા જોતા ઇમરાનભાઈ ઉર્ફે અજુએ એ જઈને અહેમદભાઈ પટ્ટા વડે માર મારવામાં આવ્યો હતો જેને લઈને અહેમદભાઈ સલ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા આ બનાવ બનતા તેનો વિડીયો આવ્યો સામે बोल, ए, बोल।, ए, बोल।, आले। बोल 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 ए चले ना। मारु नाम बाबिया अहमद भाई क्या तो बनाओ હું વડવા માડિયાફળીમાં રહું છું આજે હું સવારમાં જાગીને તલાવડીના ચોકમાં જતો હતો પાછળથી ફૂલ સ્પીડમાં ટ્રક આવતો હતો એટલે મેં પાછું ફરીને જોયું એટલે મને એવું લાગ્યું કે આ ટ્રક મારી ઉપર જ આવે છે એટલે હું ત્યાંથી જમ્પ કરીને એકર વયો ગયો પછી એ ટ્રક ઊભો રહ્યો ઊભો રહ્યો એટલે એમાંથી માણસ ઉતરી અને જેમ આવે એમ ગાળું દેવા મળ્યો અને મને પટ્ટા વડે અને ઘૂસતા વડે ને જેમ આવે એમ મારવા મળ્યો અને મને વાહમાં ને માથામાંને પટ્ટે પટ્ટે માર્યો છે અને મેં એને પૂછવાની કોશિશ કરી એટલે અમારી જે ફેમિલી મેટર હતી એ ફેમિલી મેટરની દાજ રાખી અને મને આ આવીને જેમ આવે એમ જાનતી મારી નાખવાની કોશિશ કરી ટ્રકથી ને પછી એ મારા બંને સાહેબ હતા એનું નામ છે ઇમરાનભાઈ અયુબભાઈ ઉર્ફે અજ્જુ જૂની અદાવતમાં એવું છે અમારે ફેમિલી મેટર થોડી આ એની દાજ રાખી અને કદાચ આ વસ્તુ કરેલ હોય મારા બેન છે એ મારા બનેવી છે અમારે થોડીક ફેમિલી મેટર હાલતી હતી એ ભાઈ કારણ વગરના છે ને અહીંયા ઘર પાસે આવી અને જેમ આવે એમ ગાળું બોલતા હતા બરાબર છે એટલે મારી ઉપર કોલ આવ્યો કે તમારા બન્નેવી સાહેબ છે અહીંયા ચોકમાં ગાડું ને પબ્લિક ભેગું કર્યું છે એટલે મેં એ ટાઈમમાં ગયો ત્યાં એટલે મેં કીધું ભાઈ આ રીતના ન સારું લાગે ઘરમાં બેસી અને વ્યવસ્થિત વાત કર એટલે મને જેમ આવે એમ ગાળો દેવા મળ્યો એ અરસામાં એમના મધર ને ફાધર આવ્યા એને આ બે આવ્યા એટલે એને એમના ફાધર મારવા મળ્યા એટલે હું વચમાં પડ્યો કે ભાઈ આ રીતના હલ ના થાય બરાબર છે તમે બેસીને વાત કરો એટલે ઓલાભાઈ મને છે ને એમના મારા બંને એ ગાળું છે ને સીધી મને જ દેવા અત્યારે હું જતો હતો એટલે વાંસેથી ફૂલ સ્પીડમાં ટ્રક આવતો હતો એટલે મેં પાછું ફરીને જોયું એમની પાસે છે ને બેલ્ટ હતો લોખંડના ઓલા વાળો વાળો